નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. આજે મિત્રો આપણે જાણીશું કે જે કાચું છાણિયું ખાતર આપણે જમીનની અંદર આપતા હોય છે તો એ નુકસાનકારક છે, પણ કઈ રીતે છે એના વિશે આજે આપણે થોડીક માહિતી મેળવીશું. તો જો કાચું ખાતર આપણે જમીનની અંદર જ્યારે આપતા હોઈએ છીએ ત્યારે જ્યારે આ વિઘટનની પ્રોસેસ, એટલે કાચું છાણિયું ખાતર જ્યારે વિઘટનની પ્રોસેસની અંદર હોય છે, જેમાંથી કમ્પોસ્ટ થવાની પ્રોસેસ જે થાય છે, એ વખતે ગરમી જે ઉષ્ણ તાપમાન જમીનની અંદર વધવાના કારણે છોડના જે નાજુક ભાગો છે એનું નુકસાન કરતું હોય છે. બીજા નંબરમાં આપણે જોઈએ કે જે વિઘટન થતી પ્રોસેસની અંદર જે કાર્બન બનવાની જે પ્રોસેસ બને છે એની અંદરથી, ત્યારે જે નાઇટ્રોજન છે એ નાઇટ્રોજન તત્વનું લોક કરી દેતું હોય છે અને નાઇટ્રોજન તત્વ જ્યારે લોક થાય છે ત્યારે છોડ ઉપર આપણને પીળી પડવાની ને આવી બધી અસર આપણને જોવા મળતી હોય છે. એના પછી આપણે જોઈએ તો જે કાચું છાણિયું ખાતર છે એ આપણે જમીનની અંદર આપીએ છીએ કે જેમાં કાચા છાણિયું ખાતર એ ઘણા બધા જીવજંતુઓનો ખોરાક છે, બરાબર? અને એ ખોરાકમાં લીધા પછી એને વ્યવસ્થિત રીતે કમ્પોસ્ટ થતું હોય છે. એના માટે જે હાનિકારક જીવાણુઓ છે એની સંખ્યામાં વધારો થતો હોય છે અને આપણા ખેતરમાં જે રોગ જીવાણુઓથી ફેલાતા જે રોગો છે એ વધતા હોય છે. એના પછી જોઈએ કે કાચું જે છાણિયું ખાતર છે એનાથી દુર્ગંધ પણ વધારે આવતી હોય છે અને આ દુર્ગંધના લીધે ફૂગ ફંગસના પણ રોગો વધતા હોય છે. તો આ બધા પ્રોબ્લેમ આપણા ખેતીની અંદર કાચું છાણિયું ખાતર આપવાથી આપણને જોવા મળતા હોય છે. પણ જો આ ખાતરને આપણે વ્યવસ્થિત રીતે કમ્પોસ્ટ કરી અને જો આપણે આપીએ છીએ કે જેવું કે આની અંદર કમ્પોસ્ટમાં બેક્ટેરિયા આવું છે, ડીકમ્પોઝર, આઈપીએલ બાયોલોજીકલ કંપનીના ડીકમ્પોઝર નામના બેક્ટેરિયા આવું છે. જો આ છાણિયા ખાતરની અંદર જો આપણે આપીએ છીએ તો છાણિયું ખાતર વ્યવસ્થિત રીતે 40થી 50 દિવસની અંદર વ્યવસ્થિત કમ્પોસ્ટ થઈ જતું હોય છે અને એક ભરભરું ખાતર આપણને એકદમ છાણિયું ખાતર, સેન્દ્રિય ખાતર આપણને મળતું હોય છે. એ ખાતરનો આપણે ઉપયોગ કરીએ છીએ તો આ જે બધા નુકસાનકારક જે પ્રોબ્લેમ્સ આપણને જોવા મળતા હતા એ એની અંદર જોવા મળતા નથી ને ખૂબ સારું આપણે પરિણામ લઈ શકીએ છીએ.